ગુફામાં અંદર તો આવી ગયા, પણ હું અંદરથી વિડીયો બનાવું, કારણ કે અત્યારે કોઈ છે નહીં અંદર છે ને, બહાર ઊભા હતા ત્યાં વિડીયો બનાવવા ના પાડી, વિડીયો બનાવવા ના છે.
કે તો ગામના ઉડે તો જ આ મારા વાલા.
ઉડાડો ઉડાડો. અહીંયા આવ્યા ને રખડતા હતા ને, તો આપણે એક સંદેશો દેવાનો છે એક વ્યક્તિને, એ આપણો પ્રિન્સભાઈ દે. ભાઈ પ્રિન્સભાઈ, સંદેશો આપો તો.
જો ભાઈ વિજય આવ્યો નહીં ને, તું આઈનો નજારો ખાલી શું જો ખાલી. અને ગામના પૂછ, ગામના જોઈ.
એ આય આય ઉતરી ગયા. હાલો હર્ષભાઈ, તમારી વારી.
મામી શું તારો વારો ઉપર ઉપર રહે.
હાલો હાલો, આપણો ભાઈ દેશ આવી દેજે બુલેટની અમને. તમે તો જય દ્વારકાધીશ બધાને, કેમ છો બધા? મજામાં નહીં મજામાં મજાનું, કારણ કે લાઈફમાં જિંદગી જીવવાનો મોકો જે છે એક જ વાર છે, વારે ઘડી આવતો નથી. આપણે એક નાખ્યું હતું કંઈક ફૂલ કસ્ટમવાળું નાખ્યું હતું, એમાંથી એ ભવનાથવાળું અને Khapra Kodiya Ni gufa બે નાખ્યું તો એમાંથી બેમાં 50% 50% થયું. મેં કીધું આ થોડુંક ઢુકડું થાય ને એમાં આજે આપણી પાસે ગાડી હતી તો આપણે આવી ગયા ક્યાં ખબર, Khapra Kodiya Ni ગુફાએ આવ્યા અહીંયા. અને જો આ બુલેટ લઈને આવ્યા આપણે આ ગુફા. ગુફામાં અંદર તો આવી ગયા, પણ હું અંદરથી વિડીયો બનાવું, કારણ કે અત્યારે કોઈ છે નહીં અંદર છે ને, બહાર ઊભા હતા ત્યાં વિડીયો બનાવવા ના પાડી, વિડીયો બનાવવા ના છે. તો અહીંયા આવ્યા ને એમાં ટિકિટ લોકોને કેવું હોય, આપણે ઓનલાઈન ટિકિટ આવી જાય, ઓનલાઈન ટિકિટ આપણે ફોર્મ ભરવાને ભરી દે ને ઓનલાઈન ટિકિટ આવી જાય. આ જો અંદરનું આવું છે. એ ભાઈને પૂછ્યું હતું, એ કહેતા હતા 2300 વર્ષ જૂની છે. આ જો આ સુલા બુલા છે કંઈક, અંદરનું વ્યૂ કંઈક આવો છે. બહારથી તો વિડીયો ઉતારવા દેતા નથી. આ જો જંગલ વ્યૂ, મસ્ત મજાનું વ્યૂ હોય એકદમ. આ ગિરનાર સામે મસ્ત છે બધું એકદમ. અહીં શું છે? અહીંયા ફોટોશૂટ હાલે, કારણ કે આવી જગ્યાએ ફોટા પડના તો બનતા હે બીડું.
કઈ વાંધો નહીં, હજી ઊભી રહે.
પાડી દે.
હું વિડીયો ઉતારીને ફોટો નથી પાડવો, હવે વિડીયો બંધ જ નથી કરવો હવે ઓલા ભાઈ ન આવે ને ત્યાં સુધી. હા જો ભાઈ, મસ્ત છે એકદમ જબ્બર. હા કબૂતરા કબૂતરાના હેઠે જવાતું હોય છે કે?
મસ્ત જાય ઓલી બાજુ.
હાલો હેઠે, મસ્ત મજાનું છે એકદમ બધું. જુનાગઢમાં ક્યાં બાજુ ઘર છે? લોકેશન કયું છે?
એ ખબર તો નહીં, આપણે આમ ઉપરકોટની આનમેર.
ઉપરકોટ બાજુ, ઉપરકોટ બાજુ છે ને આવેલું છે. આમાં હાલવા હાલે રાખો, આમાં ક્યાંક નીકળીશું આપણે. હાલો
અહીં હેઠે જવાનું છે, આમાં હે છે. એ અહીં ચાલ.
છે સીડી, હા નીચે જવાની સીડી મળી ગઈ આપણે. ઈ હી હી જોઈજો
પડી જાય છે ને.
એટલે આ સીડી ત્રાહી છે હો, જોઈજો.
ત્યારના સમયમાં એન્જિનિયર નહોતા ને એકચ્યુઅલીમાં હું, એટલે પછી. હા ભાઈ, ફોટા સારા જ છે. ગુફા ખરેખર ગુફા મસ્તીની છે હો. આડે ધેડામાં ક્યાંક નીકળ. હર્ષિયા, અહીં જો, ભોંયરા જેવું છે. ટકો હેઠો રાખવો પડે. અરે બાપા, આમાં બધી અહીંયા જ નીકળ્યા તો આ પાછા અહીંથી અહીં નીકળી ગયા. આ તો બધું શું છે ખબર? અહીં તો ભૂલ ભૂલૈયા જેવું છે, ભૂલ ભૂલૈયા જેવું. ભાઈ મજા જ આવે. એક તો ઠંડા રે કેવી છે ને, ઠંડા રે જોયો ને, ઓલી ભરવાંગડી ન્યા ચડીને બેઠી. એ
હેઠે વયા ગયા, હું તો અહીંયા જ છું.
મસ્ત મજાનું ભૂલ ભૂલૈયા છે, ભૂલ ભૂલૈયા.
અને હું ઉતરું પડું તો કોઈ કહેતા નહીં કે તો ગામના ઉડે તો જ આ મારા વાલા.
ઉડાડો ઉડાડો.
ચશ્મા મોકલાવું મારા વાલા,
5 ડઝન મોકલાવું મારા વાલા.
5 ડઝન મોકલાવું મારા વાલા. બહુ સારું, બહુ સારું.
તારી કે હે કોઈ બોલ તને.
લોકેશન બતાવો, આવી જાઓ.
હાલો લોકેશન બતાવ, હાલો હાલો.
અહીંથી ધીરે હો, અહીંથી પછી હે જોખમ, અહીં જોખમ કરવું પડે એમ.
આની અંદર ગુફા છે.
હા, એ છે ભાઈ, જોખમ ખેડીનામાં ચડવાનું છે.
હાલો હાલો, આવી જાઓ.
ઉઈ, આ અંદર ને અંદર પાસે ક્યાંક નીકળ્યા. શું છે લા?
ખબર નહીં,
એ બાપા,
ભોયરો છે.
ભૈરાન બેન ભૈરો. શું છે?
મારી પાસે આ જ હતું ભાઈ, ખોટું હું.
અરે લે,
હજી એક છે બતાવો.
આ ઉપર અહીં જોઈ આવી અંદર.
કોઈ નથી ને જવાય નહીં, બીક લાગે.
હારા ફિંદડિયા હોય તો આમાં
મારે તો બેટા
ઈ આ હું કેમ લઈ ગયો તમે?
માં જોઈ ગયો તો
તો કોકડા કઈ મોકલાઈ ગયું છે તો ગાય ગયો.
એવું જ હોય ને.
અહીંથી છે ઉપર જવાનો રસ્તો. चलो बिना किसी देरी के हम चलते हैं ऊपर यहाँ से। और इधर इधर ऊपर आगे तो गर्मी का पारा बहुत हाई है,
ये जगह बेहद खतरनाक है।
बेहद खतरनाक। અહીંથી ઓલો જોતો હશે ને વિડીયો ઉતારીએ કેટલો હે, એ બંધ કરવું જોઈએ, કારણ ઓલો કેટલો બધો જોઈ કાંઈ બધા વિડીયો ઉતારે.
નહીં નહીં, નથી જોતું.
જો આ છે એને ઉપરનો વ્યૂ. ફોટા પાડવા એ ટેમ્પરરી નહીં પણ પરમનન્ટલી. આ જાવ હેઠે. આ કે ખારું વાગે કીધું. એટલે આ કિલ્લો છે કે શું છે?
તારા
અહીંયા ઉપરકોટ આવી ગયું કા? જો સામે દેખાય ને આખું ઉપરકોટ.
અરે ભાઈ,
અમે તમે દિવાલ દેખાય ને ઉપરકોટ, એની પાછળ ગિરનાર.
ને આ આપણી Khapra Kodiya Ni gufa. આજે તો હું સવારમાં ઉઠી અને બેસી ગયો તો શું કરવા, તો કે લખવા. પછી 12 વાગ્યે અમે લોકો નીકળી ગયા ખાપરા કોડિયાની ગુફાએ. અહીંયા આવીને જોયું તો મજા જ આવી. હે પેથિયો આવા વ્લોગ બનાવે, મને પેથિયાને હવા આવી ગઈ. એ ઉપરનું વ્યૂ એકદમ મસ્ત જો ભાઈ લોગ. એકવાર આવો તો જરૂર આવજો તમે અહીંયા Khapra Kodiya Ni gufa. જુનાગઢ રખડવાનું જ છે ખરેખર આખું. Photoshoot photoshoot. આપણે એને બહુ ડિસ્ટર્બ ન કરાય એ લોકોને. એવા ગધેડું છે. આગળ નહીં જઈએ, ઓલાને ખબર પડી જાય બાકી વિડીયો ઉતારે. અહીંયા આવ્યા ને રખડતા હતા ને, તો આપણે એક સંદેશો દેવાનો છે એક વ્યક્તિને, એ આપણો પ્રિન્સભાઈ દે. ભાઈ પ્રિન્સભાઈ સંદેશો આપો તો.
જો ભાઈ વિજય આવ્યો નહીં ને તું આઈનો નજારો ખાલી જો ખાલી. અને ગામના પૂછ, ગામના જોઈ ગયો
<laughs> વિજય જો તું આવ્યો નહીં ને, જો હવે તું મજા આવી આવી રખડીને અમને બહુ.
આવ્યો નહીં ને.
આ જો તું ખાલી,
કાલ સવારે સ્ટોરી મૂકી તું જોઈ લેજે.
હા આ જોઈ લે, આ ખાલી વ્યૂ ગિરનારનો તું ખાલી જોઈ લે.
ઠેકડો મારી જાય.
એ આય આય ઉતરી ગયા. હાલો હર્ષભાઈ તમારી વારી.
માર નથી ઉતારવો, મારો ઉપર ઉપર રહી.
હાલો હાલો આપણો ભાઈ જઈશ આવી દેજે બુલેટ ની અમને.
સરતા તો
મસ્તીનું છે ગધનું.
ઉતર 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 ઉતર.
આવી ગયો હર્ષિયો નીચે.
જો ભાઈ હવા જો.
ઈ મરી જાય.
અહીંયા એ હજી અહીંયા એ એ ઈ એમાં સોડા પાવ. એટલે આમાં ગધનું ખરેખર એક તો છે ને, એટલે અમારા સંપલ એવા લહરે ને કે તમને શું કહું શું કહું. એ બાપા હવે નીકળી જવાય વહેલું અહીંથી. મિત્રો તમને ગુફા કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવી દો. એટલી મહેનત થઈ તો અમે અહીં 60 રૂપિયા બગાડીને અહીં આવ્યા અમે લોકો. આ અમારું મન સમજાય કેમ આવ્યા એ. ફાઇનલી જો આપણે નીકળી ગયા બહાર, હવે જવાનું છે ઘેરે. આ જો બુલેટ લક્ઝરી જેવી ફિલિંગ આવી છે આગળ. અરે પણ હવાઈ જ એ મારે આવવું.